ગોધરામાં નીટ પરીક્ષામાં ચોરીના કૌભાંડમાં નવો ખુલાસો સામે આવ્યો છે. વડોદરાના પરશુરામ રોયે મોકલ્યું હતું લિસ્ટ. 16 પરીક્ષાર્થીઓને પાસ કરાવવા તુષાર ભટ્ટને લિસ્ટ મોકલ્યું હતું. એક પરીક્ષાર્થી દીઠ 10 લાખમાં સોદો થયો હતો. ઓવરસીઝ ઓફિસમાંથી પરીક્ષાર્થીઓના ચેક પણ મળી આવ્યા છે. તુષાર ભટ્ટને જોકે 16 નામ પૈકી 11 નામ વિભોર આનંદે આપ્યો હોવાનું સામે આવ્યું છે.
વાત છે, મારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી, ના આજ સુધી હતી, ના આગળ હશે. કોઈ જીવનમાં કશું કર્યું નહીં. આ બધી ખોટી. આપણું પ્યોર લીગલ કામ છે, મેનેજમેન્ટ કોટાનું કામ છે. આપણી પાસે 800 યુનિવર્સિટી છે, 30 કન્ટ્રી છે. આપણા પાસે લીગલ કામ એટલી છે કે આ બધું ફરજી કરવાની જરૂરત નથી આપણે.
જે રીતના વોટ્સએપ ચેટની વાત કરવામાં આવે, વોટ્સએપ ચેટની અંદર આપનો જે નંબર છે તેમાંથી 7 વિદ્યાર્થીઓની ભલામણ કરવામાં આવેલી એવી વોટ્સએપ ચેટ મળી છે.
મારી કોઈ વિદ્યાર્થીને નામ નથી. હું કહું છું કે એમાં કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી, કોઈ જાતની વાત નથી થઈ. 25 દિવસથી એમને મુલાકાત નહીં થઈ.
જે એક્ઝામ માટે આપના નંબર ઉપરથી.